વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરવાના છીએ સીઈટીની જે પરીક્ષા છે તેમાં અંક શ્રેણીના પ્રશ્ન નંબર 51થી ભાગ 2નું સોલ્યુશન મેળવીશું. તો અહીંયા આપણને આપ્યા છે 2, 30, 6, 12 અને 12. તો આગળ જે ખાલી જગ્યા આપી છે તેમાં 12 અને 12 કેટલા થશે? 24. તો જવાબ આવશે 24. 7, 13, 25, 7 દુના 14 થાય છે, તો એમાંથી એક ઓછો કરી દીધો છે. 13 દુના 26 થાય છે, તો એમાંથી એક ઓછો કરી દીધો છે. એ રીતે આગળ શ્રેણી વધીએ તો આપણો જવાબ જે છે એ વિદ્યાર્થી મિત્રો 43 આવે છે. 7, 15, 28, 59, 114 એ પ્રકારે વધતા જઈએ તો સાચો જવાબ આવે છે 233. ત્યાર પછી 25, 49, 89, 145, 217 અને આગળ આવશે 305. 2, 3, 5, 8, 2 ને 3 કેટલો તફાવત છે? તો 1. 3 અને 5 વચ્ચે કેટલો તફાવત છે? તો 2. 5 અને 8 વચ્ચે કેટલો તફાવત છે? તો 3. 3 પછી કેટલો તફાવત આવશે? તો 8માં 4 ઉમેરીએ તો જવાબ આવે છે 12. 12 ને 5 17. 3, 7, 15 તો ખાલી જગ્યાની અંદર વિદ્યાર્થી મિત્રો આવે છે 31. 3 દુના 6, 1 ઉમેરીને 7 કર્યો. 7 દુના 14 ઉમેરીને 1 15 કર્યા. 15 દુના 30, 1 ઉમેરી અને આપણે વિદ્યાર્થી મિત્રો અહીં કરી દીધો 31. 31ના ડબલ કરીએ એટલે થાય 62, 1 ઉમેરીને આપણે કરી દીધો 63. 625 5, 125 25 25 તો આવશે 125 5. તો 125 ગુણ્યા 5 કરીએ 625 આવી જશે. તો એવી રીતે અહીં 5નો જે આપણે કહીએ કે વર્ગ જે છે એ 25નો 125 થાય છે. 79, 84, 81, 82, 83, 80 અને 85 જે છે તે વિદ્યાર્થી મિત્રો અહીં આવશે. 1 1. ત્યાર પછી અહીં ક્રમિક આપણને 4નો વર્ગ આગળ 16 આપ્યો છે. 5 જે છે તેના 25 આપ્યા છે. 6ના 36 આપ્યો છે, તો 11નો વર્ગ 121 થાય. ત્યાર પછી વાત કરીશું નંબર 60, 11, 13, 17, 19, 23, 25 અને 29. ક્રમિક તફાવત લઈને આગળ વધતું જવાનું છે. 4, 5, 7, 10, 11. તો અહીં આપણને 4 અને 5, 10 અને 11, 16 અને 17 એવા ક્રમિક આપ્યા છે. અવિભાજ્ય સંખ્યા 7, ત્યાર પછી 13 અને ત્યાર પછી અવિભાજ્ય ક્રમિક સંખ્યા આવે છે 19. 1 1 2ને કાઢી દઈએ. 3નો મિત્રો જે ઘન છે તે શું થશે? તો થાય છે 27, 2નો થાય છે 8, 4નો થશે 64. 12, 32, 72, 152, 312 અને આવશે 632. ત્યાર પછી 8, 19, 32, 47, 64. 1, 5, 3, 10, 9, 20, 27, 40 અને 81. તો 9નો વર્ગ છે, અહીં 3નો આપ્યો છે મિત્રો, અહીં 3નો છે. એ રીતે આગળ વધવાનો છે. 4, 4 દુના 8, 8 દુના 16, 16 દુના 32 અને 32 દુના 64. એવી રીતે ક્રમિક સંખ્યા આગળ વધે છે. તો અહીં એવી રીતે નીચે 6, 15, 24, 33 અને ત્યાર પછી આવશે 42. 1 1 આપ્યા છે, 2 અને 3 5 થાય. ત્યાર પછી મિત્રો 8 અને 13નો સરવાળો 21 થાય. એવી રીતે 21 અને 13નો સરવાળો 34 થાય. તો સીધો જવાબ મળી જાય છે. આવી રીતે તમે તમારી શ્રેણીઓ જોતા રહેશો તો તમને એક પણ પ્રશ્ન ખોટો પડશે નહીં. 0 3 બરાબર, તો અહીં 0નો તફાવત છે. ત્યાર પછી અહીં 5નો તફાવત આવી ગયો. એ રીતે અહીં તફાવત જે છે એ મિત્રો આવશે 7, ત્યાર પછી 9 અને ત્યાર પછી આગળ તફાવતની વાત કરીશું 11. તો 24 ને 11 કેટલા થાય? 35. 11 12, ત્યાર પછી આપણને આપ્યા છે 20, 47 અને આગળ આવશે 111. ત્યાર પછી 2, 5, 10, 17, 26 અને આવશે 37. તો અહીં પણ આપણે તફાવત 3, 5, 7, ત્યાર પછી 9 અને 11નો તફાવત રહે છે. 2, 9, 28, 65, 126, 217. પ્રશ્ન નંબર 72. 2, 6, 12, 20, 30 અને આગળ આવશે 42. 2, 10, 30, 68, 130 અને આવશે 222. 3, 7, 13, 21, 31 અને આવશે 43. એવી રીતે તફાવતમાં આગળ વધતા રહીશું. 1, 4, 13, 40 અને આગળ આવશે 120, 121 ડી. 1, 10, 19, 28, 37 અને 46. 12, 12નો વર્ગ મિત્રો અહીં આવે છે 144, એટલે કે 12 ગુણ્યા 12 કરીએ તો 144 થાય. એવી રીતે અહીં 1728 ગુણ્યા 1728 કરીએ તો સાચો જવાબ આવે છે 20,736. 786, 514, 378, 310, 276 અને 259. 2, 13, 67, 271, ખાલી જગ્યામાં આવશે 817 અને પછી આવશે 817 અને 1639.
12, 6, 14, 12, ત્યાર પછી આવશે 16, 18, 18. તો આમાં તફાવત તમે જોશો તો 6 દુના 12, 6 તરી 18 અને આગળ આવશે 6 ચોક 24. 12, 14, 16, 18 અને પછી આવશે 20. તો ઉપર અને નીચે બંનેની ક્રમિક એટલે કે એક એક સંખ્યા છોડીને ક્રમિક સંખ્યા આગળ વધે, જવાબ આવશે 24 20. 3, 8, 20, 46 અને આવશે 100. ત્યાર પછી 2ના ડબલ અહીં આપ્યા છે 4, 13ના ડબલ આપ્યા છે 26, 24ના 48, તો 35ના ડબલ કેટલા થાય? 70 થાય. પ્રશ્ન નંબર 83, 2, 5, 9, 14, 20 અને 27. તો અહીં આપણે તફાવત જોતા જોતા જવાનું છે. 2 અને 3 વચ્ચે જે તફાવત છે એ છે 3, અહીં 4, ત્યાર પછી 5, 6 અને 20 ને 7 27. એટલે કે ક્રમિક સંખ્યા આગળ ઉમેરતા જવાનું છે. અહીં પણ 17, 25, 41, 73 અને 137. એમાં પણ આપણે ક્રમિક આગળ વધીશું. 1.1, 2.3, 3.5, 4.7 અને 5.9. તો અહીં પણ આપણે ક્રમિક આગળ વધવાનું છે. 2 પછી 3, બરાબર. અહીં એક સંખ્યા તો છોડી દીધી છે. 3 પછી 4 આવે, એની જગ્યાએ વિદ્યાર્થી મિત્રો એમણે એક અંક આગળનો આપ્યો છે. અહીં આપણે ક્રમિક કરવી હોય તો 1, 2, 3, 4, ત્યાર પછી અહીં જગ્યામાં આવશે 5. નીચે વધીએ તો 1, 3, 5, 7 અને પછી આવશે 9, એટલે 5.9 જવાબ સાચો બને છે. ત્યાર પછીનો પ્રશ્ન છે 80, 69, 60, 53 અને 48. વિદ્યાર્થી મિત્રો ક્રમિક 11થી લઈને ઊંધી સાઈડ નીચે આવવાનું છે આપણે. 1, 4, 13, 40 અને 121, 1, 10, 19, 28, 37 અને 46 ક્રમિક સંખ્યા આગળ વધે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીં વધશે 6 દુ 12, 6 ત્રી 18 અને 6 ચોક 24. 12 2 ઉમેરીએ એટલે 14, 14માં 2 ઉમેરીએ એટલે થાય 16, 16માં 2 ઉમેરીએ એટલે 18 અને 18માં 2 ઉમેરીએ એટલે થાય 20. 4, 9, 19, 34 અને આગળ આવશે 54. 7, 14, 42, 168 અને આગળ આવશે મિત્રો 840. 34, 33, 29, 20 અને 4. 93 નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, આ બંને સંખ્યાનો ગુણાકાર છે. જુઓ, 12 ચોક 48. તો અહીં કઈ બે સંખ્યા ગુણીએ તો 4 જવાબ આવશે? તો 2 દુના 4. તો અહીં જગ્યા જે છે તે પ્રશ્નાર્થમાં જવાબ આવશે 2. 4, 4નો વર્ગ અહીં આપણને આપી દીધો છે 16. એવી રીતે અહીં 27 જે છે એ 3નો આપ્યો છે, અહીં આપણને 5નો આપ્યો છે, અહીં 6નો અને અહીં 7નો કરીને ઉમેરીએ સીધો જવાબ આવે છે 343. વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા પ્રશ્નોમાં દર્શાવેલી આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ છે તે જણાવવાના છે. આ પ્રકારના પ્રશ્નો મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને ત્યાંથી સોલ્યુશન મેળવી શકો છો.